બનાવ બન્યો એના પર પોલીસ પાંચેક મુદ્દાઓ ઉપર રિમાન્ડ અરજી લઈને આવેલી હતી, જેમાં મહત્ત્વની કલમ હતી એકસો પાંચ, જેની સજા દસ વર્ષની છે. અને પોલીસને જે હવે નવા કાયદાઓ મુજબ એફએસએલ મોબાઈલ કબજે કરવા જે બધી પ્રોસિજર હોય એના માટે આરોપીને સાથે રાખવા જરૂરી હતા. પોલીસનો બીજો એક મુદ્દો એવો પણ હતો કે આ લોકો જે વિદ્યાર્થીઓ છે કે અવારનવાર રેગિંગ કરવાની ટેવવાળા હતા, એટલે ભૂતકાળમાં જો કોઈ પણ વિદ્યાર્થી બીજા પણ જો આનો ભોગ બન્યા હોય તો પોલીસને તે દિશામાં પણ તપાસ માટે આરોપીની જરૂર હતી. જે ભોગ બનનાર છોકરો હતો એ મરણ ગયો છે, એટલે હવે મહત્વનો કોઈ સાક્ષી રહ્યો નથી. એ સંજોગોમાં પોલીસને પ્રાયોગિક પુરાવા એકત્રિત કરવાના હોય. પ્રાયોગિક પુરાવા એકત્રિત કરતી વખતે પોલીસને ક્યાંય F S L, fingerprint, video, mobile, S M S chat એવા કેટલી તપાસની અંદર એવા પ્રશ્નો ઉપસ્થિત થવાના કે જ્યાં પોલીસને આરોપીની જરૂર રહેશે જ અને આરોપી વગર એ કોઈ આગળ તપાસ નહીં કરી શકે. એ સંજોગોમાં પોલીસ પાંચેક મુદ્દા ઉપર રિમાન્ડ લઈને આવેલી હતી અને તેના ઉપર રજૂઆત આપણે કરી છે કે ભાઈ જે ભોગ બનનાર છોકરો હતો એ આશાસ્પદ હતો અને આ લોકોને જે ભણવાવાળા, જે રેગિંગ કરવાવાળા જે પંદરેક છોકરાઓ હતા તે તમામ મેડિકલ સ્ટુડન્ટ હતા અને તેઓએ આ વિદ્યાર્થીની નેવું ડિગ્રી ગરદન નીચે રખાવી તો એમને એ વસ્તુ નોલેજમાં હતી જ કે આવી રીતે કૃત્ય કરવાથી આ બાળકનું મૃત્યુ થઈ શકશે, છતાં પણ પંદર જણાએ મળી અને આ પ્રકારે રેગિંગ કરી અને આ પ્રકારે આ છોકરાનું મૃત્યુ નિપજાયેલું હતું. એ સંજોગોમાં પોલીસને તપાસ માટે પૂરેપૂરી તક મળવી જોઈએ. પોલીસે તરત જ પંચનામા, નિવેદનો વગેરે લઈ લીધેલું હતું અને પોલીસે માત્ર ત્રણ દિવસની રિમાન્ડની માંગણી કરી, કેમ કે પોલીસ સચોટ તપાસ કરી રહી છે. પોલીસનો ઈરાદો એવો નથી કે બહુ ચર્ચાસ્પદ કેસ છે તો આપણે આરોપીને વધુ દિવસ અંદર રાખીએ, ના, પણ પોલીસને માત્ર ત્રણ દિવસ એટલા માટે માંગ્યા કે સચોટ તપાસ માટે અમને ત્રણ દિવસ પર્યાપ્ત છે. તો હજી એ માટે જજમેન્ટ બાકી છે, સાહેબ હજી જજમેન્ટ આપશે. હવે સાહેબે બંને પક્ષને સારી રીતે સાંભળ્યા છે. અમને વિશ્વાસ છે કે પોલીસને તપાસ માટે માંગ્યા મુજબના ત્રણ દિવસ રિમાન્ડ નામદાર કોર્ટ આપશે અથવા તો નામદાર કોર્ટને જે યોગ્ય લાગશે એ ડિસિઝન લેશે.
પોલીસે ત્રણ દિવસના રિમાન્ડ માગેલા હતા. એમાં સરકારી વકીલની રજૂઆત અને આરોપી તરફે અમારી રજૂઆત સાંભળી નામદાર કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા નહીં, પરંતુ કાલે પાંચ વાગ્યા સુધીના રિમાન્ડ આપેલ છે.
શું રજૂઆતો થઈ હતી તમારા તરફે?
આરોપી તરફે અમે રજૂઆત કરેલી કે જે પોલીસે રિમાન્ડ અરજીમાં જે બતાવેલું હતું કે આરોપીઓના મોબાઈલ કબજે લેવાના છે, આરોપીએ જે મેસેજ કરેલા છે તે ચેટ જાણવાની છે તથા આ આરોપીઓ દ્વારા ભૂતકાળમાં આવા કોઈ બનાવ બન્યા છે કે કેમ એ બાબતે તપાસ કરવા માટે પોલીસે ત્રણ દિવસના રિમાન્ડ માગ્યા હતા. જેનો વિરોધ અમે કરતો અમે જણાવેલ કે આરોપીઓના તમામ આરોપીઓના પોલીસે જ્યારે ધરપકડ કરી તે વખતે મોબાઈલ લઈ કબજે લઈ લીધેલા છે, જેથી તેમાં મેસેજ પણ મળી આવે એમ છે તથા જેને અમે મેસેજ કર્યા હોય એવું પોલીસ કહેતી હોય તો એમના મોબાઈલમાંથી પણ અમારા મેસેજ મળી શકે તેમ છે, જેથી આ મુદ્દા પર રિમાન્ડ મળી શકે નહીં.